હળવદના ગોલાસણ અને પલાસણ વચ્ચે આવેલા જંગલમાં આધેડની બોથડ પદાર્થથી ઘા કરી હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી છે. ઘટનાની જાણ આજુબાજુના ગ્રામજનોને થતાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે ખસેડી ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. આ બનાવની વાત કરીએ તો હળવદ તાલુકાના ગોલાસણ અને પલાસણ વચ્ચે આવેલા જંગલ વિસ્તારની પાસેથી પલાસણના આધેડ તરસીભાઈ નાગજીભાઈની લાશ મળી આવી છે. આધેડને બોથડ પદાર્થના ઘા મારેલી હાલતમાં લાશ મળી આવી છે અને કોણે ઘા માર્યા તે દિશામાં પોલીસ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે અને ઘટનાની જાણ આજુબાજુના લોકોને થતાં મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે શું કહી રહ્યા છે પરિવારજનો તે પણ સાંભળો.
વિનોદભાઈ જગમાલભાઈ પલાસણ. હું આવ્યો ત્યાં પાણા મારેલા તમારા કાકાને મર્ડર કરી નાખ્યું છે, એટલે કાર્યવાહી કરીને ધરપકડ કરે ગમે એ માણા હોય.
તમને કોઈના ઉપર શંકા કે કાંઈ?
આપણી શંકા તો હતી, પણ હવે એ માણાને બોલાયા છે, લઈને આવ્યા છે, પણ હવે એ માને તો થાય ને સાહેબ. શંકા તો ફૂલ જ છે.
કેટલા વાગ્યાની આસપાસ બનાવ હશે?
હે,
કેટલા વાગ્યાની આસપાસનો બનાવ હશે?
બનાવ બન્યો છે દોઢથી બે વાગ્યામાં છે.
કેટલા જણા ઉપર અંદાજિત તમને શંકા?
શંકા એક જણો જ હતો હારે, બાઇક લઈને આવ્યા હતા બે ભાઈબંધ જ હતા આમ, પણ દારૂ પીને બાઈજા છે. પછી અહીંયા ખાણમાં પાણ મારીને મારી નાખ્યા.
તમારી શું માંગ?
આપણી એ જ માંગ કે કાર્યવાહી કરે.